ગુજરવાડા થઈને વરાણા એમ, ગુજરવાડાથી વરાણા એમ.
પછી કેટલા વાગે હીરો તમે પંચર કરશો જમ તો હટકો. આપણે ચેલેન્જ લગાવ તમારે વધારે સમ.
હા તે ચલો આપણે ચેલેન્જ લગાવડો. લઈ ફોન, હું લઈ જાઉં ફોન.
હા,
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને મજામાં જ રહો. તો મૂન જીસી જો આવી ગઈ સમી, તો પેટ્રોલ પંપે ઊભા હી ને હવે જવાનું સમી. શું કહો જીસી?
બોલો.
હમ કેટલા વાગે આયા? ટાઈમ બતાવજો.
ચાર ઓગણીસ.
ચાર ચાર ને ઓગણીસ. આજ તો આટલા વાગે આવ્યા કેમ કે આજે મેડમ છે ને નોકરી ગયા નતા અને આપણે ઘરે કંઈ કામ નહોતું, એટલે થયું કે ચલો કેમ તો રખડતા આવી.
કીધું નહીં માનો કે હું અહીં જવાનું હે, એમને એમ લઈને આયા.
જીસીન જીસીન કહું તું ખાલી બાઇકમાં બેસી જા, તું આવે આટો મારે એમ કરીને સમી આવી ગયા જો. તો સમી ચલો હવે જઈએ આગળ. ચલો let's go. સમીની અંદર જઈએ તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવો. યાર માતાજીના મેળાની હજુ કેટલી વાર પબ્લિક જો અત્યારથી ચાલીને આવેલી છે ગાઈસ, એટલે જોરદાર. જો તો ભાઈ જો ગાઈસ આપણે સમય પહોંચી ગયા છીએ અને આવી ગયા જો મોન મેડમ છે મંચુરિયન ખાવા માટે. શું કહો જઈશ, એવું ખાવું? શું કહો?
મંચુરિયન ખાવા આયા, મંચુરિયન ખાવા આયા.
હમ કઈ હું શું કરું? બે મંગાયા જો ભાઈ, જીસી નું અડધું ને મારું આખું, બે મંચુરિયન મંગાયા, ઓર્ડર કર્યા આવે એટલે ખાઈ અને પછી એક હજુ બીજી બાજુ ફરવા જવાનો વિચાર છે. પછી ક્યાં જવાનું?
તેવાડે.
એ ના નહીં પાડે, ના નહીં પાડે.
હા, શું
પછી ક્યાં જવાનું?
જવાહર?
હે
જવાહરે મને ખબર નહીં એને શું કહેવાય.
હા, જવાહડા જવાનું ગાઈસ, ત્યાં એક કથા હે ને ત્યાં જવાનું. મોનજીસી જવાના છીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, મજા આવશે તમને ગાઈસ. ચલો મંચુરિયન આવી ગયું છે,
ચાર ને સાડત્રીસ.
જો મંચુરિયન આવી ગયું હોય તો ચલો ખાઈ લઈએ ફટાફટ.
મને થોડુંક લઈ લો, થોડુંક લઈ લો.
હે હા તું ખા ને રહ્યું હું ખાઉં. આ ફૂલ હે ને પેલું હાફ હે, બે મંગાયા હતા. તારે કયું ખાવું?
હા
ના તું આ ખા.
હા, ચા કોના વાહે મંગાઈ? ચાઈ જશે ઓ સારું.
ગુજરવાડા થઈને વરાણા એમ, ગુજરવાડાથી વરાણા એમ.
પછી કેટલા વાગે હે તું પંચર કરશ જમ તો હટકો. આપણે ચેલેન્જ લગાવ.
હા તે ચલો આપણે ચેલ ચેલેન્જ લગાવડો.
એ તમારે વધારે એટલે બે મિનિટમાં. હા, બરોબર.
હા તે લાવો ટાઈમિંગ કરો, કોણ વધારે ખાઈ લે. રે હવે હાલ ના ખાઈશ.
હમ એક કર્યું બરોબર.
ના રે, કીધું ને રે. ક્યાં ગયું ટાઈમર? આ રે. ચલો કોણ રે હવે હાલ ના ખાતી. સ્ટાર્ટ. ચલો કોણ ફટાફટ ખાઈ જોઈએ. એટલે ખા ફટાફટ ખા. જો દસ સેકન્ડ થઈ. જીસી ખાઈ રહી ફટાફટ, ચમ કે એની ચેલેન્જ તો એમ નહીં, હું ફટાફટ ખાઈ લઉં તો તું મને ચેલા પૈસા આપીશ?
કઈ નઈ.
બ
ફોન મારો, ઈ ફોન તમારો ને આ ફોન મારો, બરોબર.
અને તું ખાઈ લીધો
તો માર ફોન તમારા, બીજા મારા.
બે મારા વાંધો નહીં. ચલો ફટાફટ ખાઈએ ગાઈસ. ગરમ હો, ખા ખા. શું થયું? નાઈસ. ખાજે હજી. મારે જો કેટલું પડ્યું જીસીને જો. ગરમ આવ્યું, ગરમ આવ્યું, ગરમ આવ્યું.
ચેલેન્જ જીતવાનું કે ઈ ફોન મારો.
જોઈએ ચલો કોણ જીતે હે. જો નવ મિનિટ થઈ અને જેસી ખાઈ રહ્યા આપણે પેલા. જો આપણે હજુ આટલે પડી. ભાઈ જો હે ને બેંકમાં આવી ગયા હતા, મતલબ એટીએમ કાર્ડમાં જો પૈસા ઉપાડવા માટે. એટલે ફર્સ્ટ કેસ ક્યાં પાછું ખેંચવું પડશે.
તો ભાઈ જો ભાઈ છે ને એટીએમની બહાર આવી ગયા, કેમ કે મહિનાનું હોય ને ટ્રાન્ઝેક્શન પતી ગયું, એટલા માટે ઉપડ્યા નહીં પૈસા.
હા, ઉપડાય નહીં, જતાય નહીં, કઈ નહીં.
કશું જ ના થાય. એક દિવસ ખાલી આવે, કાલે એકત્રીસ જ છે ને, પૈસા આવે ને.
હા
તો ચલો હવે જઈએ, હજુ આગળ જવાનું હોય, બ્લોગમાં બને રહેજો, મજા આવશે. હા જો શું પડ્યું આગળ ટોપામાં, હાબુ, ચિકન, ચોકલેટ ને બધું અહીં મૂકવાનું હોય
હા,
શું? હા તો ચલો હવે ફટાફટ let's go. બેહો ગમે ઠંડી લાગે બાઇકમાં એટલા માટે ગઈ. તો પછી ગઈ છે ને આપણે જવાનું હતું જવાહડે, ત્યાં છે ને એક કથા હોય છે, રામકથા, ત્યાં જવાનું હતું, પણ જીસ જીસી કે નહીં જાવ હવે, કે મોડું થઈ ગયું,
પણ જયા નહીં. હમ પછી મારે એરબડે ખોઈ નાખ્યું.
એરબડે ખોઈ નાખ્યા. જો શું કરવાનું,
તમે ખોયા. હમ
જવાનું કેન્સલ કરી દીધું હોય. રામકથા હોય પણ હવે તો બધું ને છ વાગે એટલે બધું સમાપ્ત થઈ ગયું હશે. તો આપણે હવે જઈ રહ્યા જીસીને મૂકવા માટે અને ઘરે અહીંથી ગુજરાતવાળાથી વરાણા જો ડાયરેક્ટ શોર્ટકટ.
શોર્ટકટ.
તો આમાંથી નહીં જાઓ? ચલો ચલો.
ના હો, થોડા દિવસ પછી, પાંચ છ દિવસ.
હમ હમ તો ચાલો હે ને આપણે જીસીને મૂકતા આવી વરાણા અને પછી જઈએ આપણે ઘરે. બહુ કામ હોય હમણાંથી તો, રાતે મને ઊંઘ નહીં આવતી, બાર બાર વાગે સુધી જાગી રહ્યો ને પાંચ વાગે ઉઠું.
હમ
હા જો
તો બાર બાર વાગ્યા સુધી જાગીને શું કરતા હોય?
ઊંઘ આવે તો હું ને, હા જો
ઓહો, અસલ ત્યારે ઊંઘમાં પડ્યા હોય છે.
પછી ચાર પાંચ વાગે ઉઠું. રાતમાં હું કેટલી દરનો ઉઠતો હશે, ઉઠું પાવ થાય એડિટિંગ કરું સુઈ જાઉં, ઉઠું એડિટિંગ કરું સુઈ જાઉં, થોડું થોડું એમ એડિટિંગ કરી એડિટિંગ કરું થોડું થોડું, અને વહેલા વ્લોગ મૂકું, પબ્લિશ કરું. વ્લોગ જાત જ બે કલાક થાય, તેમાં હમણાં બે દિવસ તો લેટ આવે, સાડા આઠે સાડા આઠે એમ કંઈક આવે વ્લોગ. આજે લેટ આવે ખબર છે.
હં
હમ તો ચાલો હે ને હવે જઈએ આપણે વરાણા મૂકતા આવી જઈશે, પછી જઈએ ઘરે. હેડો. તો ભાઈ જો જીસીન મૂકી દીધી છે ને, ચાલો આપણે જઈએ હવે ઘર તરફ. લાય ફોન,
સમ
હું લઈ જાઉં ફોન
હા લે,
તો બસ લાય,
શું લેવા? નો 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 નો, ના નહીં ફોન હું નહીં હાલવાનું.
મારે લઈ જાઓ ફોન, લાય માર ફોન, મારો ફોન લાય ફોન કીધું ને, અહીંયા આય.
બાય બાય.
ત્રણ ગણું તમે અહીં જુઓ, એક બે અઢી અઢી લાય ફોનમાં લઈ જા, લાઈને હાલી તાલ કઈ નહીં. તો ગાઈસ, પછી આપણે એને જીસીને મૂકીને આવી ગયા છીએ ઘરે ને ચલો હવે ખાઈ લેશું ને ખાઈને પછી સૂઈ જાઉં. તો ચલો આજના બ્લોગ માટે આટલું જ. અને આજે અમે એક ચેલેન્જ કર્યો હતો મેન જીસીએ, તો શું આપણે એવા ચેલેન્જ વિડીયો પણ બનાવવા જોઈએ કે નહીં એ પણ કોમેન્ટ કરજો. અને હા, આપણે ચેલેન્જની એક અલગથી આ યુટ્યુબમાં ચેનલ બનાવીએ કે એ પણ કોમેન્ટ કરજો ગાઈસ. આજ મેં બહુ મોટું નુકસાન કરી દીધું મારું ને મારું, શું કરીએ કહો હવે. ચલો કાંઈ નહીં, એવું તો રહે. અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. ચલો મળીએ કાલે.